આ લોકોને હિંમત આપવાની છે અને આપણી જે લીગલ સેલની ટીમ છે એ જલ્દીમાં જલ્દી આ લોકોને કઈ રીતના બહાર કાઢી શકે એવા પ્રયત્ન કરી રહી છે ત્યારે આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આગળની વાત ગોપાલભાઈ રજૂ કરશે એવી વાત આજે આ બોટાદ વોર્ડમાં જે આપણું કરદા કરદા કાંડ થયું અને એનો પ્રત્યાઘાત માત્ર ગુજરાતમાં નહીં સમગ્ર દેશમાં પડ્યો છે અને એનું એક આંદોલન કર્યું એમાં ત્રણ સુધી વધારે ખેડૂતો ની ધરપકડ થઈ એમાં પંચ્યાસી જણા વળી ફર થઈ અત્યારે એ લોકોને આજે રિમાન્ડ પૂરા થતા અહીં જસીદ ના બાંગલા એ લોકોને રજૂ કર્યા અને અત્યારે કાર્યક્રમ પૂરો થઈ ગયો છે એ લોકોને ભાવનગર જેલે લઈ ગયા છે તો હું ત્યારે કહીશ કે આજે ખેડૂતો અત્યારે જેલમાં ગયા છે એ સમગ્ર ગુજરાતના ખેડૂતોનો જે અન્યાય થાય છે ખેતીમાં એના ભાવ માટે એ તમામ એ તમામ અન્યાય સાબી મિત્રો જેલમાં ગયા છે આપણે સવે અત્યારે દિવાળીનો તહેવાર છે કાલે છે આપણે સવે આપણા પ્રભુ પરમાત્મા ને પ્રાર્થના કરવાની છે જેના પરિવારના ધર્મનો એક સભ્ય આજે સમગ્ર ગુજરાતના પંચાસી લાખ પંચાવ લાખ ખડૂતો માટે મિત્રો જેલમાં ગયા છે તો આપણે સવે એક એક દીવો કરી અને આ લોકોને માટે આપણે પ્રાર્થના કરવાની છે કે જલ્દીથી આ લોકો રિલીઝ થાય અને પોતાના પરિવારને મળે આજે આપણને કોઈને સારું નથી કે હમણાંમાં એક સભ્ય જેલમાં ગયો છે

દિવાળીનો પવિત્ર તહેવાર છે આપણા ભારત દેશમાં સૌથી મોટો આપણો તહેવાર એટલે દિવાળીનો તહેવાર આ દિવાળીના દિવસે અત્યંત દુર્ભાગ્ય સાથે કહેવું પડે કે અમે બધા આટલી વિશાળ સંખ્યામાં દિવાળી ઉજવતા હોવા જોઈતા હતા ઉત્સાહ મનાવતા હોવા જોઈતા હતા પરિવાર સાથે ખુશ થતા હોવા જોઈતા હતા પરંતુ આ આટલા બધા માણસો પોતાના પરિવારને છોડીને આ મોટાદની અદાલતના હેલે ઊભા છે દોસ્તો કડદો કરનારાઓ અત્યારે એમના બાળબચ્ચા સાથે ફટાકડા ફોડે છે કડદાના પૈસાથી ખરીદેલા ફટાકડા ફોડે છે કડદો કરાવનારાઓ કડદાના પૈસાથી મીઠાઈ ખાય છે અને કડદાનો વિરોધ કરનારા નિર્દોષ ખેડૂતો અત્યારે જેલમાં જાય છે દિવાળીના દિવસે એટલે કેટલી ક્રૂર અને કેટલી ગંભીર ખરાબ બાબત ગણાયા બાઈક રાખો એ

રોડ રસ્તાના નબળા કામો કરી કટકી કરનારા ટેન્ડર માફિયાઓ પોતાના પરિવાર સાથે ખુશી ખુશી બેઠા છે હપ્તા ઉઘરાવનારાઓ ટોર્ર કરનારાઓ કટકી કરનારાઓ બધા આજ પોતાના પરિવાર સાથે ખુશી ખુશીથી દિવાળી મનાવી રહ્યા છે પણ ગુજરાતના ખેડૂતો માટે લડાઈ લડનારાઓ અત્યારે અહીંથી જેલમાં ગયા એ બતાવે છે કે કેટલું ખાટકી શાસન ગુજરાતની અંદર છે આ સમયે બુટલેગર જેલમાં હોવા જોઈએ માફિયા જેલમાં હોવા જોઈએ આ સમયે ગુંડાઓ જેલમાં હોવા જોઈએ એના બદલે ખેડૂતો જેલમાં જઈ રહ્યા છે એટલે મને એમ લાગે છે કે આ દિવાળી દિવાળી નથી ગુજરાત ભરના ના અનેક લોકોએ જાગવું પડશે પોતાના આત્મા ને જગાડવો પડશે કે શું આ વ્યાજબી પ્રવીણભાઈ રામ રાજુભાઈ કરપડા રાજુભાઈ બોરખતરિયા અને બીજા ચોરાસી કરતા પણ વધુ આગેવાનો આમ આદમી પાર્ટીના આગેવાનો ખેડૂતોના આગેવાનો સામાન્ય પરિવારના લોકો આ અત્યારે અહીંયા એમને પોલીસની ગાડીમાં દિવાળીના દિવસે જેલમાં લઈ જવામાં આવ્યા જેલની દિવારોમાં એ દમ નથી કે પ્રવીણભાઈ કે રાજુભાઈને આજીવન અંદર રાખી શકે એ અમે જાણીએ છીએ જેલના લોઢાના સળિયાના લોઢામાં એ તાકાત નથી કે ઈરાદાઓ રાજુભાઈના પ્રવીણભાઈના ઈરાદાઓને તોડી શકે પોલીસના દંડામાં એ દમ નથી કે ક્રાંતિને આવતી રોકી શકે અને ભાજપની હલકટ સરકારની સત્તામાં એ પાવર નથી કે અમારી જેવા યુવાનોને રાખી શકે શકે અમે લડશું આ દેશનો આઝાદીનો ઇતિહાસ એવું છે કે ડરથી આઝાદી રોકવાની કોશિશ અંગ્રેજોએ કરી પણ દંડાના ધમથી બંદૂકના નાળચાના દમથી આઝાદી રોકાઈ નથી તો આ ખેડૂતો માટેની લડાઈ પણ રોકાશે નહીં તમારે જે મુશ્કેલીઓ વેઠવી પડશે એ વેઠશું પીડાઓ વેઠશું અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે અમને ખૂબ બળ આપે

સૌ ખેડૂતો સૌ આગેવાનો અલગ અલગ જ્ઞાતિના બધા જ લોકોને વિનંતી કરું છું કે તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો ત્યાં રાજુભાઈ કરેપડા પ્રવીણ રામ આ તો હિન્દુ છે હિન્દુના દીકરા છે એમના બાળકો હિન્દુ છે એમની પત્ની હિન્દુ એમના માં હિન્દુ છે હિન્દુ મુસલમાનના નામે રાજનીતિ કરનારા ભાજપના કરદાઓને શરમ આવી કે નાના એવા હિન્દુ બાળક પાસેથી એનો બાપ દિવાળી ઉપર છીનવી લીધો તો કયા મોદે હિન્દુત્વની વાત કરે છે આ ભાજપના કરદાઓ કમસે કમ તે શરમ રાખવી કે આ લોકો દિવાળી પરિવાર બાળકો પત્ની સાથે હિન્દુઓનો હિન્દુઓના નાના નાના જૂતા મારો કાઢો બે હાજર સત્યાવીસ માં હિન્દુ મુસલમાન નું જે નાટક કરે છે એને ઓળખો એ ગુજરાત ભર ની જનતા હું વિનંતી કરું છું આખા વર્ષની અંદર કોઈ પણ ઘટના બને તો કદાચ માણસ એને સહન કરી લે

ખેડૂત માટે લડતા હતા એટલે એમની દિવાળી બગડી છે ગુજરાતના ખેડૂતોની દિવાળી સુધરે એટલા માટે જેમણે પોતાની દિવાળી બગાડી છે અસ્તા મોટે જેલમાં ગયા છે એવા સૌ બહાદુર લડવૈયાઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ દિવાળીની આપું છું કે તમારું આ બલિદાન તમારા પરિવારનો આ સંઘર્ષ એળે નહીં જાય અમે બેઠા છીએ અને સત્તામાં બેઠેલા તમામ પટાવાળાઓને એટલું જ કહેવાનું છે કે તમારી સરકારમાં જેટલો દમ હોય એટલો દમ લગાઈ દેજો અમે જોઈએ કે અમારામાં કેટલો દમ છે અમારી માય અમને કેવા જણ્યા છે અમે લડીશું સંઘર્ષ કરીશું અને આ દિવાળી નવા વર્ષની અંદર સંકલ્પ લઈએ છે કે આ નિર્દોષ બાળકો પાસેથી બાપ છીનવી લેનારી ભાજપની સરકારને સત્યાવીસમાં ઘર ભેગા કરવા માટે પૂરો જીવ અને ટાન લગાડી દઈશું આજે આટલી વિશાળ સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ આવ્યા આગેવાનો આવ્યા સમર્થકો આવ્યા ખેડૂતો આવ્યા એ બધાને હું હૃદયપૂર્વક આવકારું છું બધાનો આભાર માનું છું અને બહુ ભારે અહીએ ભરેલી આંખે બધાને દિવાળીની શુભેચ્છા આપું છું મન તો થતું નથી કે આવી શુભેચ્છા કેમ કે એવું જાણું નથી છતાંય એક ભારે અહીએ હું સૌને શુભેચ્છા આપું છું ભગવાન બધાનો આત્મા જગાડે બધાએ પોતાના મનને ઢંઢોળે અને ગુજરાત ભરના કરોડો લોકોની અંદર એક ચેતના આવે એક જાગૃતિ આવે ક્રાંતિ આવે દરેક માણસ બેઠો થાય હિંમત કરતો થાય અને આ તાના શાવા ઉખાડી ફેંકવા માટે દરેક માણસ એક પગલું આગળ ભરે એવી હું ભગવાન ને આ નવા વર્ષમાં પ્રાર્થના કરું છું જય કિસાન જય જય ગરબુ